જો મિત્રો, મોરારીબાપુના પત્નીનું બેસણું એકદમ લાઈવ વિડીયો મિત્રો, ગુજરાતના નાના મોટા દરેક કલાકારોએ મિત્રો હાજરી આપી છે અને આપણી ચેનલ ઉપર ફક્ત તમને આ વિડીયો જોવા મળશે. જુઓ મિત્રો, આ છે આપણા મોરારીબાપુના પત્ની જે કાલે દેવલોક પામ્યા છે અને એમના મિત્રો બેસણાની અંદર ગુજરાતના અને વિદેશ વિદેશના દરેક નાના મોટા કલાકારો મિત્રો આવ્યા છે. અને જો મિત્રો તમે આ વિડીયો હજુ તમારા મિત્રોને શેર ના કર્યો હોય તો જલ્દીથી શેર કરી નાખજો, કારણ કે આવો વિડીયો બીજે ક્યાંય જોવા નહીં મળે. અને મિત્રો કોમેન્ટમાં ઓમ શાંતિ પણ લખી દેજો, જ્યારથી મિત્રો નર્મદાબેનના આત્માને શાંતિ મળે. અને મિત્રો નર્મદા માનો ફોટો અને જ્યારે બેસણું હતું અને નાના મોટા કલાકારો જ્યારે આવતા હતા ત્યારે સાહેબ આપણા મોરારીબાપુ જે કંઈ રડ્યા છે ભાઈ વાત જ ના પૂછો, તેમને આંખોમાંથી આંસુ બનાતા હતા. અને અત્યારે મિત્રો એ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. સાહેબ દુઃખ તો થાય ને, કારણ કે તેમને એક તેમનું પોતાનું વ્યક્તિ ગુમાવ્યું છે. અને મિત્રો તમે પણ એક સારી કમેન્ટ કરી નાખજો, જ્યારે મિત્રો તેમના પત્નીની આત્માને શાંતિ મળે, આપણા નર્મદાબેનના આત્માને શાંતિ મળે. અને મિત્રો રડવામાં તો એકલા મોરારીબાપુ નથી રડ્યા મિત્રો, આજુબાજુ અને ગામ અને દેશ વિદેશમાંથી મિત્રો પબ્લિક ત્યાં આવી હતી અને જે મિત્રો પબ્લિક આવી બધાની આંખમાંથી મિત્રો આંસુ આવી ગયા હતા, કારણ કે તમને ખબર જ હશે કે મોરારી બાપુનું નામ એટલે કે દેશ વિદેશમાં તેમનું ખૂબ જ મોટું નામ છે. એવા મિત્રો આપણા કથાકાર કલાકાર મોરારી બાપુના પત્નીનું અવસાન થયું છે. અને મિત્રો જ્યારે તેમનું અવસાન થયું અને અનેક નાના મોટા કલાકારોને ખબર પડી એટલે મિત્રો ઘણા બધા કલાકારોએ શ્રદ્ધાંજલિ વ્યક્ત કરી હતી, શ્રદ્ધાંજલિ આપી હતી તેમને. તો હું તમને એ વિડીયો બતાવવાનો છું. વિડીયો જોયા પછી સારી એવી એક કમેન્ટ કરી નાખજો અને કમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો. તો તમે જુઓ પહેલા તો આ વિડીયો કે કોણ કલાકારે કેવી શ્રદ્ધાંજલિ આપી છે. તો જુઓ આ વિડીયો.
મારી માને જે મેં શ્રદ્ધાંજલિ આપી હતી, જે ગીતથી મેં મારી માને શ્રદ્ધાંજલિ, અને આ અમારી મા છે એટલે એ મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે. મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે. તારી યાદ આવે એ મારા પાપને પાણી પડાવે જો, તારી યાદ આવે એ મારા પાપને પાણી પડાવે જો, મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે.